બોટાદના ગઢડા તાલુકાના જૂના સ્વામિનારાયણ મંદિરમાં ઉતારા વિભાગના એક રૂમમાં જુગાર રમાતો હોવાનો ખુલાસો કરી પોલીસે ગુનો નોંધ્યો છે. જન્માષ્ટમીની સાંજે મંદિરના જૂના ઉતારા વિભાગના રૂમ નંબર 509માં દરોડો પાડી પોલીસે પાર્ષદ એવા હરિકૃષ્ણ વાઘ સહિત 8 લોકોને જુગાર રમવાના આરોપમાં ધરપકડ કરી છે. 1,10,850ની રોકડ રકમ સાથે ઝડપાયેલા 8 આરોપીઓ પૈકી એક આરોપી હરિકૃષ્ણ વાઘ માત્ર 24 વર્ષનો છે, જેના પર આરોપ છે કે મંદિરના ઉતારાના રૂમની અંદર નાડ ઉઘરાવી બહારથી માણસો બોલાવી અને જુગાર રમાડતો હતો. હરિકૃષ્ણ વાઘ ઉપરાંત જિગ્નેશ કાવઠિયા, રાજેશ સાવલિયા, લાલજી વાઘેલા, પરેશ જોગણી, કેવલ કાઠવાડિયા, પંકજ કઠવાડિયા અને પૂર્વેશ જોગાણીની પોલીસે ધરપકડ કરી છે. જો કે મોડી રાત્રે આરોપીઓનું જામીન પર છુટકારો થઈ ગયો છે. ચર્ચા એ વાતની છે કે સંસ્કારનો ત્યાગ કરવા નીકળેલો વ્યક્તિ આખરે કેવી રીતે રૂપિયા રાખે અને જુગાર રમાડે તેમજ રમી શકે, તે પણ ભગવાન સ્વામિનારાયણના ધામની પવિત્ર જગ્યા પર. જો કે કોઈ પણ શરમ રાખ્યા વગર પોલીસે કરેલી કાર્યવાહીની પણ લોકો પ્રશંસા કરી રહ્યા છે. તો પાર્ષદ પકડાતા ગઢડા મંદિર ટ્રસ્ટમાં પણ દોડધામ મચી છે. પાર્ષદના જુગારધામથી મંદિર ટ્રસ્ટે ખંખેર્યા છે હાથ. જુગારીઓ પાર્ષદ આચાર્ય પક્ષનો હોવાનો દેવપક્ષનો દાવો છે. પાર્ષદ પકડાતા ગઢડા મંદિર ટ્રસ્ટે હવે તેમાં દોડધામ મચી છે. તો પાર્ષદ જુગારધામથી મંદિર ટ્રસ્ટે હાથ ખંખેરી દીધા છે. જુગારીઓ પાર્ષદ જે પકડાયો છે તે આચાર્ય પક્ષનો હોવાનો દેવપક્ષે દાવો કર્યો છે. આચાર્ય પક્ષ અને દેવપક્ષ વચ્ચે હવે જે વિવાદ સામે આવ્યો છે ત્યારે આચાર્ય પક્ષનો આ પાર્ષદ હોવાનો દેવપક્ષે આરોપ લગાવ્યો છે. પાર્ષદના જુગારધામથી મંદિર ટ્રસ્ટે હાથ ખંખેર્યા છે. જે પાર્ષદ ઝડપાયો છે 8 શખ્સોને લઈ જુગાર રમતો હતો.
બહુ જ ખરાબ વાત છે. મંદિરમાં હજારો લાખો લોકોનું શ્રદ્ધાસ્થાન છે, આસ્થાસ્થાન છે. ત્યાં આવો પાપાચાર થાય જરાય ચલાવી બી ના લેવાય. અને મને પોલીસ રેડ પાડી અને લઈ ગયા અને પછી મીડિયામાં એવું ત્યારે ખબર પડી કે આવું એ મંદિરના ઉતારામાં નથી, એ એનું પોતાનું આવાસ છે. જે એમની સાથે એમના ગુરુ હતા એ ઓફ થઈ ગયા અને મોટી ઉંમરના હતા ને એની સાથે રહેતા હતા. મૂળ એ આહિર જ્ઞાતિના છે અને એનું નામ હરિકૃષ્ણ વાઘ, ગભરુભાઈ વાઘ એવું કંઈક નામ છે એનું. પણ એ અમારા મંદિરના સંસ્કાર નથી, મંદિરના પાર્ષદ નથી અને એ જૂના આચાર્ય ગ્રુપના માણસ છે. એસપી સ્વામીના એ ઠેકેદાર છે. I think મને માહિતી છે ત્યાં સુધી એમને ત્યાં જ રોજે જમે છે, એ જમતા હતા. પણ ટૂંકમાં અમારે એની સાથે કોઈ લેવા દેવા નથી. મંદિર એને વખોડે છે. કાયદાકીય રીતે એને જે સજા બંધારણીય જે હોય એને થવી જોઈએ અને આ ચલાવી ન લેવાય.